રાજ્યની શાળાઓમાં નવા સત્રનો પ્રારંભ તો થઈ ગયો, પણ હજુ પણ શાળાઓમાં ફાયર સેફ્ટીને લઈને ચેકિંગ હાથ ધરાઈ રહ્યું છે. ત્યારે કચ્છથી મળતી માહિતીને જોતા જિલ્લા શિક્ષણ તંત્ર દ્વારા જિલ્લાની તમામે તમામ શાળાઓમાં ફાયર સેફ્ટીની ચેકિંગની કવાયત હાથ ધરાઈ. આ દરમિયાન 2615 જેટલી પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં ચેકિંગ હાથ ધરાયું. આ શાળાઓમાં કચ્છના શિક્ષણ વિભાગની 254 જેટલી ટીમો દ્વારા ચેકિંગ હાથ ધરાયું હતું.
સમગ્ર રાજ્યમાં જે ડ્રાઈવ ચાલેલી એ અંતર્ગત અમે ખાસ શનિવારે અને રવિવારે આ સમગ્ર કવાયત હાથ ધરવામાં આવેલી અને એ રીતે રવિવારે રજાના દિવસ છતાં સમગ્ર અમારી જે ટીમ એજ્યુકેશન એટલે કે માનનીય ડીઓ સરના માર્ગદર્શન નીચે આખી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓ સાથે જોડાયેલી ટીમ અને એ રીતે અત્રેની પ્રાથમિક શિક્ષણ સાથે જોડાયેલી ટીમ બંને સંયુક્ત સાથે મળી અને સમગ્ર Kutch જિલ્લાના દસે દસ તાલુકાની અંદર એક વિશેષ અભિયાન હાથ ધરેલું. Kutch જિલ્લાની અંદર મોટાભાગની જે શાળાઓ છે એ સિંગલ ફ્લોર જ ધરાવે છે, એટલે કે માત્ર ભોંયતળિયે જ એમનું મકાનનું કામ છે. એટલે એના કારણે થઈ અને જે આપણો નિયમ છે કે ભાઈ 9 મીટરથી વધારે ઊંચાઈ ધરાવતી જે શાળાઓ છે એના માટે આપણે ફાયર વિભાગની જે એનઓસી છે ફરજિયાત લેવાની થાય છે. સાથે સાથે દરેકે દરેક શાળા વિદ્યાર્થીઓની સલામતી અને સુરક્ષા માટે વિભાગ દ્વારા સૂચિત જે કંઈ સાધનો એને વસાવવાના છે એ વસાવવા માટેની પણ અમે રીતે સૂચના આપી દીધી છે. એટલે તમામે તમામ શાળાના આચાર્યશ્રીઓ આ માટે પ્રતિબદ્ધ છે અને એ અંતર્ગત ટીમે જે જે જગ્યાએ જઈ અને સઘન ચકાસણી કરી અને એમને જે પ્રકારે ગાઈડ કર્યા છે એ પ્રમાણે આપણી શાળાઓ એ ફાયર બાબતની અંદર સુસજ્જ થવા જઈ રહી છે.
ટ્રાફિક પોલીસ અને આરટીઓની કામગીરીનો વિરોધ.